મહેમાન આવ્યા લાગે છે કા?
હા, અને મહેમાનનું બહુ મોટું નામ છે હો.
એમ?
એમના ગામની આજુબાજુના 12 ગામમાં, 15 ગામ એમનું ફૂલ મોટું નામ છે હો.
15.
મહેમાન સરપંચ છે કે શું?
હવે સરપંચ હોય તો એક ગામમાં, બે ગામમાં, વધીને વધીને ત્રણ ગામમાં નામ હોય. 15 15 ગામમાં થોડું કઈ એમનું નામ હોય.
તો મહેમાન કરે હે શું?
હવે 15 ગામની ગલી મોહલ્લામાં મોટા ભાઈનો મોટો અવાજ ગુંજે છે.
એ પેપઈ, પ્લાસ્ટિક, ભંગાઈ, તેલના ડબ્બા દેવાના, પસ્તી દેવાની.
મોટા ભાઈ, તમારે 500 ગ્રામ ઘી કેટલો ટાઈમ હાલે?
અમારે તો 5 વરસ હાલે, 5 વરસ.
કઈ રીતે વાપરો તમે?
અમે જ્યારે આખો પરિવાર જમવા બેવી ને ત્યારે ઘીનું એક ટીપું કાઢી અને એમાં હોય બોરી અને હોય બધી રોટલીમાં આમ ચોપડી.
હા. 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 ઓ, તો તમે કોઈ દી બે પાંદડે ન થાવ મોટ ભાઈ.
કેમ? તો તમારે કેટલું હાલે હે ઘી?
અમારે 500 ગ્રામ ઘી હાલે 10 વરસ.
10 વરસ હાલે એમ?
હા.
તો તમે કઈ રીતના વાપરો?
એક બટકું લેવાનું અને ઘીની શીશી ઊંઘીને સાઈડમાં મૂકી દેવાની. એક બટકું ખાવાનું, ઘીની શીશી ઊંઘીને સાઈડમાં મૂકી દેવાની.
તો તમે બે પાંદડે થવાના હો.
હા, તો થાય તે.
મારા પપ્પાએ ભાઈ 20 વર્ષ પહેલા 500 ગ્રામ ઘી લીધું હતું, હજી 499 ગ્રામ પડ્યું છે.
કઈ રીતે?
એટલે અમે શું કર્યું ભાઈ ખબર હે? 20 વર્ષ પહેલા ઘી લાવ્યા હતા અને શીશીમાં ભરી દીધું અને શીશી કરી દીધી એકદમ ફીટ પેક. એટલે આમાં ઘરે રોટલી બને ને એટલે શીશી રોટલી ઉપર ફેરવી ફેરવીને સાઈડમાં મૂકી દેવી.
તો તમે ચાર પાંદડે થવાના મોટા ભાઈ, ફાઇનલ. આ આઈડિયા વાપરવો પડશે. પણ મારે શું, મારી બૈરી રહી ને એનો હાથ બહુ છૂટો, એટલે 10 વર હાલે.
અમારે તો બહુ બહુ 5 વર્ષ તો ડબલા ઝાટક કરી નાખે આખા.
તમારી બૈરીનો બહુ હાથ છૂટો લાગે. બહુ.
હું અંદર આવી શકું સાહેબ?
કમી. જો બેન, તમારા છોકરા નાઈથી લઈ જાઓ, એ ભણશે ભણશે નહીં, કાંઈક ધંધે લગાડી દે એને.
પણ કેમ નહીં ભણે?
અરે મેં એને એના ક્લાસમાં જઈને પૂછ્યું કે ભેંસનો ખોરાક શું હોય, તો મને કે પાણીપુરી.
અરે સાહેબ, જરા પ્રેમથી પૂછો તો આવડે.
કેટલું પ્રેમથી પૂછવું અમારે એને, હું પપિયું કરી કરીને પૂછી. પોપાભાઈ,
હે, આવ્યો સાહેબ.
આમના ગોલુન બોલાઈ આવો.
એ હા સાહેબ.
જો હમણાં બોલાવીને લાવે છે, બરાબર? તમે તમારી હાથે પૂછી લ્યો.
હા તે એમાં શું, આવવા દ્યો. મારી પાસે તો ગોલું મારો પટ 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 બોલે. May I come in sir?
તમીન લ્યો, આવી ગયો, પૂછો.
તે મારો ગોલું તો હોશિયાર જ છે. હમણાં કેવો અંગ્રેજીમાં બોલ્યો. હું આવું સાહેબ એમ. ગોલું, ભેંસનો ખોરાક શું હોય? પાણીપુરી.
લ્યો પૂછો, પ્રેમથી પૂછો.
સાંભળો, ક્યારેક તો તમે જમવાનું બનાવો. અઠવાડિયે એકવાર તો જમવાનું બનાવે ને તમારે.
હા, સાચી વાત નહીં, અઠવાડિયામાં એક વાર તો મને સારું ખાવાનું મળે.
એટલે તમે કેવા શું માંગો છો? હું સારું નથી બનાવતી એમ?
એ જે હોય એ હવે.
શું જે હોય એટલે?
છોડને.
આજ મમરા ખાઈ લેજો.
ખાલી મમરા છે કે મમરાનો ચેવડો?